ખબર ગુજરાતમાં ગીર સોમનાથથી સમાચાર મળ્યા છે કે વેરાવળ ડારી ટોલનાકા પાસે આવેલા નિરાધારના આધાર આશ્રમ ખાતે આ વર્ષે વૃંદાવન ધામની થીમ પર ગણપતિ દાદાનું સ્થાપન કરવામાં આવ્યું હતું. માનસિક રીતે અસ્થિર લોકો માટે સેવા આપતી આ સંસ્થા છેલ્લા 5 વર્ષથી 10 દિવસીય ગણેશોત્સવ ઉજવે છે. આ વર્ષે આશ્રમમાં પ્રેમાનંદજી મહારાજના આશ્રમની પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર એનવી ઉપાધ્યાય પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કોસ્ટગાર્ડ, નેવી, પોલીસ વિભાગ અને શહેરની સામાજિક સંસ્થાના આગેવાનો દ્વારા પણ આરતી દર્શનનો લાહવો પણ લેવામાં આવ્યો હતો.
ભાઈ, આજે આપણે નિરાધારનો આધાર ગીર સોમનાથ વેરાવળ ટોલ નાકા પાસે આપણે આજ પધાર્યા છો ગણેશ ઉત્સવમાં, તો અહીંનો આપણો અનુભવ શું આપને આજે લાગ્યું?
નિરાધારનો આધાર એટલે કે સોમનાથ દાદાના સાનિધ્યમાં કે જે રીતે આયા જે એમને જે સંસ્થા દ્વારા એ જે જેટલા ભગવાનને રાખ્યા છે કે જે રીતે બહાર ઘણા બધા રોડ ઉપર હોય છે, પણ અત્યારે જે આ મારા મિત્ર છે ખાસ કે જે એમને જે નિરાધારનો આધાર કરીને જે લોકોને હાચવે છે ને લોકોને સારા કરીને એમના દેશ સુધી બધાને પહોંચાડે છે. અને પ્લસ હજી પણ ગુજરાત નહીં, આખા ઇન્ડિયા લેવલમાં ગમે ત્યાં હશે ત્યાં મને ગમ્યું વસ્તુ આ કે ભાઈ આ અહીંયા આવીને બધાને આમ અલગ અલગ બધા લોકો ભગવાન, મને પોતે અમિતાભ બચ્ચનના ડાયલોગ નથી ફાવતા, પણ એ બધા લોકો અમિતાભ બચ્ચનના ડાયલોગ બોલતા હોય, અલગ અલગ મારી સાથે ડાન્સ કરતા હોય. પણ એને આયા આવીને મને એટલી આમ સોમનાથ દાદાના સાનિધ્યમાં એવી મને એક આમ ઓલી થઈ કે ભાઈ નહીં, અહીંના લોકો સારા, જે લોકો ભગવાન છે એની સાથે ડાન્સ કરીએ, આનંદ કરીએ, ફોટા પાડીએ, મજા આવે. અને જેટલા લોકો સોમનાથ મેળાવા હોય, ગુજરાતમાં તમામ લોકો અવારનવાર અહીંયા આવતા જતા હોય, તો તમે અહીંની મુલાકાત લેતા જાજો. બહુ જોરદાર લોકોનું અહીંયા ભોજન હોય, તમારો કે જન્મદિવસ હોય, લગ્ન પ્રસંગનું હોય તો તમે પણ અહીંયા પધારજો. બહુ સરસ એવું છે આ આયોજન. અને ગયા વર્ષે પણ હું આવ્યો હતો, આ વર્ષે પણ આવ્યો છું. બહુ સરસ મજાનું આયોજન છે રાખે છે બધા લોકો.